એક કંજૂસ માણસ હતો. એ એટલો બધો કંજૂસ હતો કે ધનને, ટૂંકમાં એણે જે સંપત્તિ ભેગી કરેલી છે ને એ કોઈને આપવી ન પડે કે વેચવી ન પડે એટલા માટે એણે લગ્ન પણ નથી કરેલા. અને પોતે જે ઘરમાં રહેતો ને ત્યાં એણે એક છૂપું ભોયરું બનાવ્યું હતું કે એમાં તેણે સંગ્રહ કરેલું ધન એકઠું કર્યું હતું, કે ત્યાં તેણે એ બધું ધન ભેગું કર્યું હતું. અને રોજે દિવસમાં એકવાર જાય અને પોતાનું ધન છે એ જોવે અને બરાબર એના વખાણ કરે અને પાછો બહાર આવી જાય. આવું એને રોજ કરે. પરંતુ અચાનક એક દિવસ એ કંજૂસ માણસ છે ને અદ્રશ્ય થઈ ગયો, રહસ્યમય રીતે અદ્રશ્ય થઈ ગયો, ક્યાંય જોવા જ ન મળ્યો. અને ગામ લોકોએ વિચારી લીધું કે કદાચ આ ક્યાંક ચાલ્યો ગયો હશે કે કોઈ અકસ્માત રીતે એનું મૃત્યુ થઈ ગયું હશે, પણ તે છતાં એ અદ્રશ્ય જ થઈ ગયો એવી રીતના કે એ મળ્યો જ નહીં કોઈને. અને તેના વારસદારમાં તો કોઈ હતું નહીં, એટલે એના મિલકત છે ને સરકારે જપ્ત કરી લીધી અને વેચી નાખી. હવે એ જે ઘરનો નવો માલિક હતો ને એ એક દિવસ ઘરની સાફ સફાઈ કરતો હતો અને સાફ સફાઈ કરતાં કરતાં તેમની નજર એ અજાણ્યા ભોંયરા ઉપર પડી. એ ભોંયરાની અંદર જાય છે ને ત્યાં તો ઝળહળે સોનું છે, ચાંદી છે, હીરા ઝવેરાત બધુંય છે એ ભોંયરાની અંદર ઝળહળે છે. પરંતુ ત્યાં એને પેલો જે કંજૂસ માણસ હતો ને એની લાશ મળે છે. એ સોનાની નીચે એની લાશ મળે છે અને એ પોતાના મોઢામાં, કે એ કંજૂસના મોઢામાં મીણબત્તી હોય છે, કે પોતાનું પેટ ભરવા માટે એણે મીણબત્તી ખાવાનો પ્રયત્ન કર્યો હતો, કે પોતાના ધનમાંથી કંઈ ઓછું ન થાય ને એટલે એ મીણબત્તી એણે ખાવાનો પ્રયત્ન કર્યો હતો અને તેમનું મૃત્યુ થઈ ગયું હતું. સાહેબ, આટલી બધી કંજૂસાઈ. અને કંજૂસાઈ તો છે ને એ એક લોભ છે. લોભને તો પાપનું મૂળ ગણવામાં આવ્યું છે. તમે ગમે એટલી સંપત્તિ ભેગી કરો, ગમે એટલું સંગ્રહ કરો, પરંતુ સાચી સમૃદ્ધ તેને નથી કહેવાતા. સાચા સમૃદ્ધ તો તમે શું છો ને એ કહેવાય છે. તમારું વ્યક્તિત્વ કેવું છે, તમારી ગામમાં નામના કેવી છે, તમારા જીવનમાં કેટલું સરસ કર્મ છે, એ જ તમારી સાચી નામના છે, એ જ તમારી સાચી ઓળખાણ છે. બાકી તો આ ધન અને સંપત્તિ એ તો બાહ્ય છે સાહેબ. આ તમારી મહેનતના લીધે જો તમારા નસીબમાં હશે ને તો એ તો બાય પ્રોડક્ટ આવી જશે, પરંતુ આટલી બધી કંજૂસી સારી નથી. ભગવાને તમને જે ધન આપ્યું છે તો એને સારી અને સરસ રીતે ઉપયોગ કરો.